મહિધરપુરા પોલીસે ઝાંપા બજારમાં સોનીને પિસ્તોલ બતાવી લૂંટી લેનાર લૂંટારૂઓને ઝડપી પાડ્યા છે. મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવેલ ઝાંપા બજાર ખાતે વ્યાજે રૂપિયા આપવાનું કામ કરતા વૃદ્ધ સોનીની દુકાનમાં ઘૂસી પિસ્તોલ બતાવી અડસઠ હજારની લૂંટ કરી ભાગી છૂટેલા બે લૂંટારૂઓને મહિધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. લૂંટારૂઓ વૃદ્ધને બાંધીને માર મારી લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો મહિધરપુરા પોલીસે લૂંટારૂઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
અ, મ- અ, ઝોન થ્રી વિસ્તાર સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઝાંપા બજાર મેઇન રોડ ઉપર અ, એક દુકાન આવેલી છે. દુકાન નંબર છે ચાર ઓબ્લિક ઓગણચાળીસ ત્રાણું, જે નામચંદ જી શાહ મની લેન્ડર્સના નામે ચાલે છે. આ દુકાનની અંદર અ, સોના ચાંદીના ઘરેણાં મૂકીને લોન અ, આપવાની આ લોકોનો મેઇન ધંધો છે. આ દુકાનની અંદર એક કીર્તિલાલ બાબુલાલ શાહ, જેમની ઉંમર ઇઠ્યોતેર વર્ષ છે, જેમની સાથે એક લૂંટનો બનાવ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગે બનેલો હતો. આ બનાવની વિગત એવી હતી કે એક સોના જેવી ચેન હતી અને એ ગ્રાઉન્ડ ઉપર એમણે અ, લોન લેવા માટે અ, આ કીર્તિભાઈ બાબુલાલ શાહને આપતા કીર્તિભાઈએ જણાવેલ કે આ ચેન ખોટી છે. આ વાતચીત દરમિયાન આ ઈસમોએ આ કીર્તિલાલ બાબુલાલ શાહને ધક્કો મારી પાડી દીધેલ અને દુકાનમાં આવી એના મોઢે રૂમાલ બાંધી દીધેલ અને આ બે ઈસમો પૈકી એક ઈસમોએ તેના પેટના ભાગે છરી બતાવી અને બીજા ઈસમે એક પિસ્તોલ જેવું દેખાતું સાધન બતાવી તેને ધમકી આપી અને દુકાનના જે ડ્રોવર હતા એની અંદરથી છાસઠ હજાર બસો પચાસ રૂપિયા રોકડા અને ત્રીસ ગ્રામ જેટલી ચાંદીની એક પાયલ, જેની કિંમત બે હજાર જેવી થાય છે, એમ અડસઠ હજાર બસો ને પચાસ રૂપિયાની લૂંટ કરેલી હતી. આની ફરિયાદ અ, જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન પાસે આવી ત્યારે ગુનાની ગંભીરતા જોઈ તરત જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમ અ, કામે લાગી ગઈ હતી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દિલીપ કાંતિભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારાયણભાઈને એક સ્પેસિફિક માહિતી મળેલ હતી અને એ માહિતીના આધારે પોલીસ બે બે અસ- ઈસમોની અટકાયત કરી છે. જેમાં બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ, જે ભેસ્તાન ડિંડોલી ખાતેનો રહેવાસી છે, જેની ઉંમર અડતાલીસ વર્ષ છે અને બીજો સમીર સબીર સૈયદ, જેની ઉંમર છવ્વીસ વર્ષ છે, જે સ- સગરામપુરા તલાવડી અઠવા ખાતેનો રહેવાસી છે. આ બંને ઈસમોની ઘનિષ્ઠ પૂછપરછ પોલીસ દ્વારા કરતા બંને આ ગુનાઓ ગુનો કરેલો છે તે કબૂલેલું છે અને તેમની પાસેથી ગુનાના કામે વપરાયેલ છરો અને પિસ્તોલ જેવું દેખાતું એક ગેસ લાઇટર કબજે કરેલ છે અને એ સિવાય સાડત્રીસ હજાર રૂપિયા રોકડા પણ તેમની પાસેથી રિકવર કરેલા છે. બંને ઈસમોની અટકાયત કરી ફર્ધર રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ રિકવરી બાકી છે એના માટે પોલીસ પ્રયત્ન.